રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસનો મોટો આરોપ. રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવ પર આક્ષેપ કર્યા છે. ભાજપ નેતાઓએ પણ ગેમ ઝોનની મુલાકાત લીધી હોવાનો આરોપ. કોંગ્રેસ આક્ષેપ પર પ્રદીપ ડવનો ખુલાસો. હું ગયો ત્યારે ગેમ ઝોન ન હતો, તે સમયે ત્યાં કાર એક્સપો હતો. મારા લોકેશનની માહિતી પણ કઢાવી શકો છો. મારા કાર્યકાળ સમયે ખુલ્લી જગ્યામાં ગેમ ઝોન હતું. આ સ્ટ્રક્ચર છેલ્લા એક વર્ષથી ઊભું કરાયું છે. જે પણ જવાબદારો હોય તેમની સામે પગલાં લો.
ટીઆરપી ગેમ્સ ઝોનની અંદર જે ઘટના બની છે, અગ્નિકાંડ બન્યો છે, તેમાં પ્રદીપભાઈ ડવ જે છે તે આપણી સાથે વાત કરશે. પૂર્વ મેયર શક્તિસિંહ ગોહિલે ફોટા Viral કર્યા છે અને તેમાં તમારો ફોટો સ્પષ્ટ દેખાય છે, શું કહેશો?
સૌપ્રથમ તો આ ઘટના છે દુઃખદ છે, ગંભીર છે, એ આપણે સૌ જાણીએ છીએ. મૃતકોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરું છું. શક્તિભાઈએ જે ફોટો મારો Viral કર્યો ત્યારે શક્તિભાઈ પહેલાં તો એ ચકાસવું જોઈએ કે આ ફોટો કયા પ્રસંગનો છે, કઈ ઘટનાનો છે. આ ફોટો એકચ્યુઅલી રાજકોટમાં ઓટો એક્સપો જે યોજાયેલો, એમના આયોજકો પણ અલગ હતા, જેમણે આ ઓટો એક્સપો કરેલો એમનો આ ફોટો છે ને એ ફોટો છે એ ઓટો એક્સપોમાં રાજકોટમાં અલગ અલગ ઓટો ઉદ્યોગ સાથે જોડાયેલા, એમાં કોઈ બાઇક ડીલર્સ હશે, કોઈ ઓઇલ કંપનીઓ, કોઈ અલગ અલગ એ પ્રકારના સ્ટોર હતો ને એ સ્ટોરની મેં વિઝિટ કરી ને એ જે જગ્યા છે આ ટીઆરપી જે ગેમ ઝોન છે એમની આગળનો ભાગ છે, એ આ લોકોએ છે કદાચ ભાડે રાખીને એ ત્યાં ઓટો એક્સપો છે એ યોજેલો હતો ને એ ઓટો એક્સપોમાં હું ગયેલો હતો. મારે આમના માલિક સાથે એમનો હું પર્સનલી વ્યક્તિગત ઓળખતો બી નથી, એમના કોઈ નંબર છે એ પણ મારી ફોન ડિરેક્ટરી પણ નથી. હું શક્તિભાઈએ જ્યારે એવું કહે છે કે મારી એમની સાથે કદાચ પરિચય હોય તો હું એમને મારી કોલ ડિટેલ, મારા લોકેશન, કારણ કે આ ઓટો એક્સપો જ્યારે થયો ત્યારથી લઈને આ ઘટના પરમ દિવસે જ્યારે દુઃખદ બની ત્યારે હું ત્યાં ગયેલો હતો. વચ્ચે એક પણ વખત આ જ્યાં બનાવ બન્યો ત્યાં હું ગયેલો પણ નથી, હું એમના માલિકને ઓળખતો પણ નથી ને હું જે ગયેલો હતો એ ઓટો એક્સપોમાં ગયેલો હતો. પણ કોઈ વાતને તમે આજે જ્યારે આવી દુઃખદ ઘટના બની હોય ત્યારે તમે રાજકીય વળાંક આપો કે રાજકીય બાબત સાથે આ જોડો એ હું ખૂબ દુઃખદ.
તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસનો મોટો આરોપ, તો તેની સામે પ્રદીપ ડવે જવાબ આપતા કહ્યું છે કે હું જ્યારે ગયો ત્યારે ત્યાં ઓટો એક્સપો હતો, કોઈ પણ પ્રકારે ગેમ ઝોન નહોતો. આપ જોઈ શકો છો, પ્રદીપ ડવે ખુલાસો આપ્યો છે.
કોંગ્રેસના આક્ષેપ પર પ્રદીપ ડવનો ખુલાસો. હું ગયો ત્યારે ગેમ ઝોન ન હતો.
ગંભીરતા સરકાર પણ ગણીને આજે મુખ્યમંત્રી એ પણ આમની રૂબરૂ મુલાકાત કરીને, ગૃહમંત્રીએ પણ રૂબરૂ મુલાકાત કરીને એમાં જે કોઈ જવાબદારો છે જવાબદારો સામે પગલાં લેવાની છે એ ખાતરી આપેલી છે અને જવાબદારો સામે આજે અનેક અધિકારીઓને પણ આજે સસ્પેન્ડ કર્યા છે અને હજુ પણ ભવિષ્યમાં જે કોઈ જવાબદારોની એમાં જવાબદારી નીકળશે તો એમની સામે પણ ચોક્કસ પગલાં લેવાશે.
તમારા કાર્યકાળ દરમિયાન આ ટીઆરપી ગેમ ઝોન જે છે તે ખુલ્યું છે, અધિકારીઓએ કેમ પગલાં ન લીધા, કેમ સૂચના ન?
મારા કાર્યકાળ દરમિયાન આ ટીઆરપી ગેમ ઝોન ખુલ્લા ભાગમાં ચાલવામાં આવતું ને એ વખતે ટીઆરપી ગેમ ઝોન એક નાના સ્વરૂપમાં હતું. ત્યારબાદ છે થોડા સમય પહેલાં એ આ ટીઆરપી ગેમ ઝોનને છે એ અલગ અલગ આ ગેમો વધારીને છે એવું મેં જાણ્યું છે કે હમણાં થોડા સમય પહેલાં જ આ ડોમ છે એ મોટો એમણે બનાવેલો.
પ્રદીપભાઈ, શું કહેશો, જે અધિકારીઓ જે છે તેમની સામે જવાબદાર પગલાં લેવા જોઈએ, જે જવાબદારો છે તેમની સામે?
ચોક્કસપણે જે એમની જવાબદારી આમાં ફિક્સ થતી હોય એમાં એમની જવાબદારી સામે સરકારે છે સીટની એટલે જ રચના કરી છે કે જે કોઈ એમાં જવાબદાર હશે ત્યારે એમાં ચોક્કસ પગલાં લેવાશે.
જે પ્રકારે ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ સામે આવ્યો છે, ફાયર એનઓસી નહોતી લેવામાં આવી, કોઈ પણ કોર્પોરેશન દ્વારા તેમને મંજૂરી નહોતા આપવામાં આવીને આવડો મોટો ગેમ ઝોન ઊભો કરી દેવામાં આવ્યો, કઈ રીતે જોઈ રહ્યા છો?
આ બાબત છે ખૂબ ગંભીર અને દુઃખદ છે ને એમાં જે કોઈ જવાબદારી કદાચ કર્મચારીઓ હોય કે જે કોઈ જવાબદારો છે એમની સામે સરકારે સીટની એટલા માટે જ રચના કરેલી છે કે જવાબદારો સામે એમની સામે સખ્ત પગલાં લેવાય.
તો આપણી સાથે પૂર્વ મેયર પ્રદીપભાઈ ડવ, તેમણે કહ્યું છે કે જે જવાબદારો હોય તેમની સામે પગલાં લેવા જોઈએ. તેમનો જે ફોટો શક્તિસિંહ દ્વારા બતાવવામાં આવ્યો છે, Viral કરવામાં આવ્યો છે, તે ફોટાની અંદર પ્રદીપ ડવ જે તે જોવા મળી રહ્યા છે, પરંતુ તેઓ દાવો કરી રહ્યા છે કે તે જે ટીઆરપી ગેમ ઝોન હતું તેમની પહેલા જે એક્સપો થયો હતો તેમની અંદર તેઓ ભાગ લેવા પહોંચ્યા હતા. ટીઆરપી ગેમ ઝોન સાથે કોઈ તેમની લેવા દેવા નથી. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.
તો જે પણ જવાબદારો હોય તેમની સામે પગલાં લેવાવા જોઈએ. કોંગ્રેસના આક્ષેપ પર પ્રદીપ ડવનો જવાબ, હું ગયો ત્યારે ત્યાં ઓટો એક્સપો હતો. આપ જોઈ શકો છો, રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવ પર આરોપ લગાવવામાં આવ્યા. જો કે તેમણે ખુલાસો આપતા કહ્યું છે કે મારા સમયમાં ત્યાં ગેમ ઝોન હતું જ નહીં. આ સ્ટ્રક્ચર છેલ્લા એક વર્ષથી ઊભું કરવામાં આવ્યું છે. જે પણ જવાબદારો હોય તેમની સામે પગલાં લેવામાં આવે. કોંગ્રેસે ભાજપ સાથેની સાંઠગાંઠનો આરોપ લગાવ્યો છે. રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવ કે જેમણે તેનો જવાબ આપ્યો.
પૂર્વ મેયર પ્રદીપ ડવની ભૂમિકા અંગે સવાલ ઉઠાવ્યા. અરવિંદ રૈયાણી અને ડવ ગેમ ઝોનની મુલાકાત લઈ આવ્યા હતા. મહામંત્રી કિશોર રાઠોડ ગેમ ઝોનની મુલાકાત લઈ આવ્યા હતા. સોશિયલ મીડિયામાં એમના ફોટોઝ પણ Viral થઈ રહ્યા છે. નેતા અને અધિકારીઓ જાય, જવાબદારીઓ ન નિભાવે, કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. જેનો જવાબ આપતા પ્રદીપ ડવ, જેમણે કહ્યું છે કે હું એક્સપોમાં ગયો હતો, ઓટો એક્સપોમાં, એ વખતે ત્યાં કોઈ પણ પ્રકારે ગેમ ઝોન નહોતું. આઈપીએસની હાજરી હોય ત્યાં પીઆઈને સસ્પેન્ડ કરવાથી શું ફાયદો? અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસના મોટા આરોપ, આઈપીએસની હાજરી હોય ત્યાં પીઆઈને સસ્પેન્ડ કરવાથી કશું ન થાય. કુલ 7 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસના સનસનીખેજ આરોપ, ફોટા સાથે આરોપ લગાવવામાં આવ્યા છે. શક્તિસિંહ ગોહિલ જેમણે પ્રેસ કોન્ફરન્સ કરી આ આરોપ લગાવ્યા. કોંગ્રેસે ભાજપ સાથેની સાંઠગાંઠનો પણ તેમણે આરોપ લગાવ્યો.